આજના વિડીયોમાં આપણે એવી ઘણી બધી ટિપ્સ જોઈશું જે દરેક મહિલાને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર વન. તો દરેકના ઘરમાં તુલસી હોય જ છે અને તુલસીજીના પાન જ્યારે સુકાઈ જાય તો આ રીતે ખરી જતા હોય છે. તો આ સુકાયેલા પાનનો પણ તમે ઘણો સારો ઉપયોગ કરી શકો છો. જો તમારા પાસે તુલસીના આવા સુકાયેલા પાન ન હોય તો આ રીતના લીલા પાન હોય તો તે પણ ચાલે. આ લીલા પાનને આપણે બેથી ત્રણ દિવસ માટે સૂકવી દઈએ તો તે આ રીતના સુકાઈ જાય છે અને આ રીતના ડ્રાય બની જાય છે. હવે આ જે સુકાયેલા પાન છે તેને હાથેથી આપણે આ રીતે મસળી નાખવાના છે. અને જો તમારા ઘરમાં તડકો ન આવતો હોય અને આ પાનને તમે સૂકવી ન શકતા હોય તો તવી પર તમે આને રોસ્ટ કરી નાખીએ, શેકી નાખીએ ને તો પણ તે સુકાઈ જાય છે. તો આ રીતે આપણે આ તુલસીજીના પાનનો ભૂકો કરી નાખીએ. હવે જે ચાની ભૂકી હોય તેમાં આપણે આ તુલસીના પાનનો ભૂકો એડ કરી દઈએ. અત્યારે શિયાળો ચાલે છે તો દરેકને શરદીનો પ્રોબ્લેમ રહેતો જ હોય છે. તો આ રીતે ચાની ભૂકીમાં જો તુલસીના પાનનો ભૂકો મિક્સ કરી દેવામાં આવે તો ચા પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, સાથે જ શરદી હોય તો તે પણ મટી જાય છે. તો આ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. આ રીતે જ્યારે પણ તુલસીના સુકાયેલા પાન હોય તો તેનો ભૂકો કરી ચાની ભૂકીમાં જરૂરથી એડ કરજો. ખૂબ જ સરસ ટેસ્ટ પણ આવશે અને શરદી પણ મટી જાય છે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે આ રીતના હીલવાળા સેન્ડલ પહેરીએ તો આ રીતે લપટી જવાય છે. જુઓ, ઘણી વખત પડી જવાની બીક રહે. તો આ જે હીલવાળા સેન્ડલ હોય તેમાંથી પડી ન જવાય તે માટે આપણે શું આઈડિયા કરી શકાય, અથવા તો આ રીતના ચપ્પલ હોય તેમાં પણ તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતની જે ગ્લુગન આવતી હોય તે ગ્લુગનથી આપણે આ રીતે ગ્લુના આ રીતના લીટા કરી લઈએ. જુઓ, આ રીતે જ્યારે ગ્લુગનથી લગાડી લઈએ ગ્લુ તો શું થશે કે આમાં એક ગ્રીપ મળી જાય છે. હવે જ્યારે પણ આપણે આ સેન્ડલ પહેરીશું કે ચપ્પલ પહેરીશું તો લપટાણવાળી જગ્યા હશે, લીસી જગ્યા હશે તો પણ આપણા પગ જરા પણ લપસશે નહીં. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેકના ઘરમાં બેડશીટ જૂની થઈ જાય તો ઓશિકાના કવર તો આ રીતના એક્સ્ટ્રા પડ્યા જ હોય છે, તો તેનો પણ આપણે ઉપયોગ જોઈએ. તો અહીં આપણે એક હેંગર લઈશું અને આ જે ઓશિકાના કવરનો આ જે ઓપન પાર્ટ છે ત્યાં આ રીતના હેંગર રાખીએ અને આ પાર્ટને આપણે આ રીતે ફોલ્ડ કરી દઈએ. જુઓ, હવે આમાં તમે સેફ્ટી પિન લગાવી શકો અથવા તો હાથેથી સિલાઈ કરી શકો, સિલાઈ મશીનથી પણ સિલાઈ કરી શકો. મેં અહીં આ રીતના હાથેથી સિલાઈ કરેલી છે. જુઓ, આ રીતે તમે સોય દોરાની મદદથી હાથેથી પણ સિલાઈ કરી શકો છો. આ રીતે આપણે આ હેંગરને આમાં અટેચ કરી લેવાનું છે. તો જુઓ, આ રીતે મેં અહીં હાથેથી સિલાઈ કરી લીધેલી છે. તો આ એક સિમ્પલ એવું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. આને તમે રસોડામાં રાખી શકો અથવા તો તમે લિવિંગ રૂમમાં, બાથરૂમમાં, દરેક જગ્યાએ રાખી શકો છો. અને આનો શું ઉપયોગ છે તે પણ જોઈએ. જો રસોડામાં આ રીતે આપણે આને લટકાડીને રાખીએ તો મસોતા વગેરે જે પણ વસ્તુ હોય તેને આપણે આમાં સ્ટોર કરીને રાખી શકીએ છીએ. તો આ રીતે રસોડામાં મસોતા, રોટલીનું કવર વગેરે રસોડાની જે પણ દરેક વસ્તુ હોય તેને આ રીતે આમાં સ્ટોર કરીને રાખી શકાય. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેકના ઘરમાં આ રીતની કોથળી પડી જ હોય છે, ક્લોથ બેગ પડી હોય છે.
તો તેનો પણ આપણે ઉપયોગ જોઈ લઈએ. તો આ જે પહેલાં તો હેન્ડલવાળો પાર્ટ છે તેને આપણે કાતરથી આ રીતે કટ કરી લઈએ. જુઓ, ત્યાર પછી આ જે સિલાઈવાળો ભાગ છે તેને પણ આપણે કાપી લઈશું. ત્યાર પછી તેને ફોલ્ડ કરી અને એક સરખા આપણે આકારના ટુકડા કરી લેવાના છે. અહીં આપણે એક સરખા આકારના ચોરસ ટુકડા કરી લઈશું. હવે આને ફોલ્ડ કરી અને સાચવીને રસોડામાં રાખી દઈએ. જુઓ, અને આનો શું ઉપયોગ છે એ પણ જાણી લઈએ. તો ઘણી વખત એવું થાય કે આપણે રસોઈ બનાવતા હોય તો પ્લેટફોર્મ વગેરે પર ક્યારેય તેલ ઢોળાય અથવા તો ક્યારેય ભજીયા વગેરે બનાવીએ તો તેનો લોટ ઢોળાય, તો તે બધું આપણે જો પોતામાં લઈએ ને તો પોતું એકદમ ગંદુ થઈ જાય અને તેને સાફ કરવું પણ ન ગમે. તો આ રીતના જે કટકા કરેલા હોય તેનાથી તમે આ તેલ કે જે પણ ચણાનો લોટ વગેરે ઢોળાયેલો હોય તે સાફ કરી શકો છો અને ત્યાર પછી આપણે આને ફેંકી દઈ શકીએ છીએ. તો આ રીતની કોથળીઓ તો વધતી જ હોય છે, આ રીતની થેલી વધતી હોય તો તેના ટુકડા કરી અને રાખી દઈએ તો રસોડામાં આ રીતે સાફ સફાઈમાં ઘણો જ ઉપયોગી થઈ શકે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું બને કે જ્યારે આપણે આ ચાકુ વગેરે નવું લાવ્યા હોય ને ત્યારે તો સરસ રીતે તેનાથી શાકભાજી આપણે સમારી શકીએ, પરંતુ થોડો સમય થાય તો આ ચાકુ હોય તેની ધાર એકદમ બુઠ્ઠી થઈ જાય છે. તો તેનું શું કારણ હોઈ શકે કે આપણે આને વારંવાર સાબુથી ન ધોવું જોઈએ. જ્યારે પણ શાકભાજી સમારી લઈએ તો ફક્ત આ રીતે પાણીથી સાફ કરી અને રાખી દઈએ તો ક્યારેય પણ તેની ધાર છે તે બુઠ્ઠી નહીં થાય. તો લેડીઝને ઘરકામ સિવાય પણ ઘણા બધા કામો હોય છે કે આપણે બધા જ કામોને એકસાથે તો ન કરી શકીએ. તો ઘણી વખત કોઈ કામ યાદ આવે તો આપણે એમ ડિલે કરી દઈએ કે આ કામ પછી કરીશું. તો તેને ડિલે કરવાના બદલે તમે મોબાઈલમાં આ રીતે તેને સેવ કરી અને રાખી શકો છો. જે કામ યાદ આવે તો તેને અલાર્મમાં સેટ કરી અને લખી શકો છો કે આટલા વાગે તો મારે આ કામ કરવાનું છે, જેમ કે બાળકોને ટ્યુશન પરથી લાવવા જવાનું છે અથવા તો મારે માર્કેટ જવાનું છે, એવું તમે અલાર્મ સેટ કરી અને તમે કામને તમે સેવ કરી રાખી શકો છો. તો અલાર્મ એટલા વાગે વાગશે ને તો આપને યાદ આવશે કે અત્યારે તો મારે આ કામ કરવાનું છે. તો ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. આપણે બિઝી શેડ્યુલ હોય તો આપણે અમુક કામો ભૂલી જતા હોય, પરંતુ આ રીતે તમે અલાર્મ સેટ કરી અને તમારું કામને તમે નોટ કરી રાખશો તો ક્યારેય પણ કોઈ પણ કામ આપણું ભૂલાશે જ નહીં. તો I hope કે આઈડિયા પણ પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે ઘણું બધું લસણ એકસાથે ફોલવાનું હોય ને તો એવું બને કે ખૂબ જ વાર લાગે અને જેમના નાના નખ હોય તેમને તો નખના નેવા બળવા પણ લાગે. તો આના માટે તમને ખૂબ જ ઇઝી ઉપાય બતાવું છું. આ રીતે આપણે લસણની કળીઓ એક એક ફોલવાની જરા પણ જરૂર નથી. જુઓ, એકદમ સિમ્પલ ટ્રીક. તો તેના માટે મેં અહીં એક ચાકુ લીધેલું છે અને એક પ્લેટ લીધેલી છે. હવે આપણે લસણને આ રીતે આપણે જુઓ તેને કટ કરવાનું છે. તો જુઓ, પહેલાં તો આ જે પણ ભાગ છે ને તેને આ રીતના કાઢી લઈએ અને ત્યાર પછી લસણના આપણે આ રીતે ટુકડા કરી નાખવાના છે ચાકુથી. જુઓ, આપણે આને ફોલવાનું નથી, આ રીતે તેના ટુકડા કરી નાખવાના છે. જેટલું પણ લસણ આપણે ફોલવા માંગીએ છીએ ને તે બધા જ લસણને આ રીતે નાના નાના ટુકડા કરી નાખીએ તો આ લસણ ફોલવું ખૂબ જ સરળ બનશે. તો જ્યારે આ રીતના ટુકડા કરી નાખીએ ને તો એક સાથે બધું જ લસણ ફોલાઈ જશે. ત્યાર પછી જુઓ, હાથેથી આ રીતે આપણે તેને થોડું ઘસી લઈએ ને તો બધું જ લસણ એકદમ સરસ રીતે ફોલાઈ જાય છે, બધા જ ફોતરા તેમાંથી નીકળી જાય છે. તો જ્યારે ઝાઝું લસણ ફોલવાનું હોય ને તો આ બેસ્ટ આઈડિયા છે. જરા પણ નખના ને એવા બળશે પણ નહીં અને એક સાથે તમે ઘણું બધું લસણ ફોલી શકો છો. અહીં લસણના ટુકડા થઈ ગયેલા છે, તો આમ પણ આપણે લસણને ખાંડવાનું જ હોય છે, તો આ રીતે તમે લસણને ફોલી શકો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેક લેડીઝને આદત હોય કે જો તે કંઈ પણ કામ કરતા હોય અથવા તો રસોઈ પણ કરતી હોય ને તો મોબાઈલ તો તેમનું ચાલુ હોય, મોબાઈલમાં કંઈક ને કંઈક તે જોતા જ હોય છે. તો આ મોબાઈલને જો ગમે ત્યાં રાખવામાં આવે ને તો તે પડી જાય કે તૂટી જવાની બીક રહે, તો તમે મોબાઈલનું સ્ટેન્ડ આ રીતે બનાવી શકો છો. તો આ જે એડેપ્ટર હોય તેને આપણે કાઢી લઈશું. આ રીતે ચાર્જર પિન હોય ને તેમાંથી એડેપ્ટર કાઢી અને આ રીતે તમે મોબાઈલને તેના પર રાખી શકો છો. હવે તમે કોઈ પણ ઘરકામ કરતા હોય, રસોઈ બનાવતા હોય, કપડાં સકેલતા હોય કે કોઈ પણ કામ કરતાં કરતાં આરામથી મોબાઈલને જોઈ શકો છો અને આ રીતે મોબાઈલ સ્ટેન્ડ તરીકે એડેપ્ટરનો ઉપયોગ કરી શકો છો. I hope કે આઈડિયા પણ તમને ખૂબ પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે હેર કલર કરીએ, વાળમાં કલર કરીએ, તો ઘણી વખત એવું બને કે હાથમાં આ રીતના જો હેર કલર અડી જાય ને તો હાથમાં ડાઘ લાગી જતા હોય છે અને તેના ડાઘ ઘણા દિવસ સુધી જાય પણ નહીં. તો તેના માટે તમે આ ઉપયોગ કરી શકો. જુઓ, આ રીતની કોથળી દરેકના ઘરમાં હોય જ છે. તો તેના પર આ રીતે હાથનો પંજો રાખી અને તેનાથી એકથી બે ઇંચ દૂરથી આ રીતે માર્કરથી આપણે આ પંજાને ડ્રો કરી લેવાનો છે, દોરી લેવાનો છે. જુઓ, આ રીતે મેં અહીં દોરી લીધું છે. ત્યાર પછી આપણે એક ચાકુને નોર્મલ ગરમ કરીશું અને જે આપણે આ લાઈન દોરી છે ને તે લાઈન પર આ રીતે આ ચાકુને ફેરવતા જઈશું, જેથી શું થશે કે આ જે આપણે ડ્રો કરેલો ભાગ છે, દોરેલો ભાગ છે, ત્યાં એક સિલાઈ થઈ જશે આ ગરમ ચાકુના લીધે. અહીં આપણે ચાકુને વધારે ગરમ નથી કરવાનું અને માપસર ગરમ કરીએ તો આ રીતના હેન્ડ ગ્લવ્સ બનીને રેડી થઈ જાય છે. તો આ રીતના કોઈ પણ વેસ્ટ કોથળી પડી હોય તેમાંથી તમે હેન્ડ ગ્લવ્સ બનાવી શકો છો. અને હવે જ્યારે પણ હેર કલર કરવાના હોય તો આ રીતના તમે હોમમેડ હેન્ડ ગ્લવ્સ બનાવી અને પહેરી શકો છો. તો જરા પણ હાથમાં ક્યારેય દાગ વગેરે લાગશે નહીં અને આરામથી તમે હેર કલર કરી શકો છો. જો તમારા પાસે રેડીમેડ હેન્ડ ગ્લવ્સ ન હોય તો આ રીતે હોમમેડ ઘરે જ હેન્ડ ગ્લવ્સ બનાવી શકો છો. હવે આરામથી બિંદાસ તમે હેર કલરનો ઉપયોગ કરી શકો છો, જરા પણ દાગ લાગવાની બીક નહીં રહે. I hope કે આઈડિયા પણ પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણા ઘરમાં અમુક એવા પગલૂછણિયા હોય ને કે જેમાં આપણે પગ લૂછીએ ને તો ઘણી વખત તે સરકી જવાની બીક રહે. તો ઘરમાં બાળકો હોય કે વૃદ્ધ હોય તો તે પડી જવાની બીક રહે. તો તેના માટે તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો છો કે આ પગલૂછણિયું જરા પણ આમ તેમ ખસે જ નહીં. તો જુઓ, તો આપણા ઘરમાં જે પણ પગલૂછણિયું હોય તેના પર આપણે આ રીતના ટુ સાઈડ જે ટેપ આવતી હોય તે લેવાની છે. ડબલ સાઇડેડ ટેપ લઈશું અને તેના બેથી ત્રણ ટુકડા આ રીતે આપણે પગ લૂછણિયા પર લગાવી દઈએ. તો અહીં મેં ડબલ સાઇડેડ ટેપના ચાર ટુકડા આ રીતે ફરતે જ પગ લૂછણિયામાં લગાવી દીધા છે. ત્યાર પછી તેના પરથી આ રીતે રેપર કાઢી નાખીએ. જુઓ, અને તેને આ રીતે આપણે પછી ફોલ્ડ કરી અને આ રીતે રાખી દેવાનું છે. તો આ શું થશે કે પગ લૂછણિયું તે જગ્યાએ સ્થિર થઈ જશે, તે જગ્યાએ ચોંટી જશે. હવે આપણે આના પર જ્યારે પણ પગ લૂછીશું ને તો જરા પણ આમ તેમ સરકશે નહીં. ઘરમાં વૃદ્ધો હોય કે બાળકો હોય તો તે લપટી જવાની પણ જરા પણ બીક નહીં રહે.
અને આરામથી આના પર પગ લૂછી શકાય છે. તો I hope કે આઈડિયો પણ પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે ઘરમાં સફાઈ કરતા હોઈએ તો ઘણી વખત ભીનો કચરો પણ થતો હોય છે. તો આ ભીનો કચરો આપણે ભરીએ તો આ સુપડી બગડે તો તે આપણને પછી સાફ કરવી ન ગમે, તો તેના માટે તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. આ રીતની પ્લાસ્ટિક થેલી જે હોય, પ્લાસ્ટિક કોથળી હોય, વેસ્ટ પડી જ હોય, તેને પહેલાં તો આ રીતે આપણે સુપડી પર ફરતે લગાવી દેવાની છે. આ રીતે સુપડી પર પહેરાવી લઈશું અને તેમાં ગાંઠ પણ લગાવી દઈશું. જુઓ, હવે આપણે જે પણ ભીનો કચરો હોય તે આમાં આરામથી ભરી શકાય છે. અહીં તો મેં કોરો કચરો લીધેલો છે, પણ જે પણ ભીનો કચરો હોય તે પણ તમે ભરી શકો છો. જુઓ, આ રીતે આપણે પહેલાં તો કચરો બધો જ ભરી લેવાનો છે. ત્યાર પછી જુઓ, આ કચરાને આપણે આ કોથળીમાં અંદર આપણે એડ કરવાનો છે. તો તેના માટે શું કરીશું કે આ કોથળીમાં જે આપણે ગાંઠ બાંધેલી છે તે ગાંઠ ખોલી દઈએ અને આ કોથળીને આપણે ઊંધી ફોલ્ડ કરી દઈએ. આ રીતે ફોલ્ડ કરી લેવાની છે, જેથી શું થશે કે આનામાં જે કચરો છે તે બધો જ કોથળીમાં અંદર ચાલ્યો જશે અને આપણા કચરાવાળા હાથ પણ નહીં થાય અને સુપડી પણ જરા પણ ગંદી નહીં થાય અને બધો જ કચરો જે છે આરામથી જબલા થેલીમાં આવી પણ જશે. તો આ રીતે તમે કચરાને ભરી શકો છો. I hope કે આ આઈડિયા પણ તમને પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત શિયાળામાં કે ચોમાસામાં મીઠામાં આ રીતના ભેજ લાગી જતો હોય છે, મોઇશ્ચર વધારે લાગી જતું હોય છે, તો મીઠું આ રીતનું જામી જતું હોય અથવા તો આ રીતનું ભીનું થઈ જાય, તો તેને તમે ફરીથી કઈ રીતે ડ્રાય કરી શકો? તો આ રીતના આપણે રોટલી બનાવવાની જે તવી હોય તેને આપણે ગેસ પર રાખીએ અને તેના પર આ રીતે મીઠું આપણે વેરી દઈએ. હવે આને નોર્મલ આપણે તપાવવાનું છે, વધારે આને ગરમ નથી કરવાનું. ફક્ત એક મિનિટ સુધી જ આ રીતે આપણે મીઠાને ગરમ કરીશું તો તેમાં જે પણ ભેજ છે, મીઠું જે ઓગળવા લાગ્યું છે તે સરસ ફરીથી ડ્રાય થઈ જશે અને આ રીતે તમે મીઠામાંથી મોઇશ્ચર જે પણ લાગી ગયું છે તે કાઢી શકો છો, ભેજ કાઢી શકો છો. ત્યાર પછી આપણે જે પણ કન્ટેનરમાં મીઠું ભરતા હોય તેમાં આપણે આરામથી મીઠુંને ભરી શકીએ છીએ. તો જ્યારે પણ હવે આ મીઠામાં ભેજ લાગી જાય તો આ આઈડિયાનો ઉપયોગ જરૂરથી કરજો. જુઓ, અથવા તો તમને બીજી રીત બતાવી દઉં કે આમાં હવે મોઇશ્ચર લાગે જ નહીં તે માટે તમે શું ઉપાય કરી શકો. તો અહીં આપણે થોડા ચોખા લેવાના છે. ત્યાર પછી આ રીતનું જે પણ કોઈ કાપડ હોય તેમાં આ રીતે આપણે ચોખાને રાખી દઈએ. ત્યાર પછી તેમાં આપણે એક દોરો બાંધી લઈએ, એ પોટલી જેવું રેડી કરવાનું છે. અહીં આપણે ચોખા બાંધી અને એક પોટલી બાંધેલી છે. આ રીતે આપણે પોટલી રેડી કરીશું અને આ પોટલીને પછી આપણે મીઠામાં રાખી દેવાની છે. જ્યારે આપણે આ પોટલીને મીઠામાં રાખીશું ને તો શું થશે કે આમાં જે પણ ભેજ લાગી જાય કે મોઇશ્ચર લાગી જાય બધું જ આ ચોખા છે એબ્ઝર્વ કરી લેશે અને મીઠાને ક્યારેય પણ ભેજ લાગવા નહીં દે, મીઠું ઓગળશે નહીં. તો I hope આ આઈડિયા પણ પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું થાય કે બાથરૂમમાં કે બેસિન પર જે આપણે અરીસો લગાવેલો હોય ને તેમાં પાણીના છાંટા ઉડે ને તો તેમાં આ રીતના ભેજના ડાઘ થઈ જતા હોય છે, અરીસો જે હોય ગંદો થઈ જાય, તો તેને સાફ કરવા માટેનો આ સરળ આઈડિયા છે. તમે જે પણ ટૂથપેસ્ટ વાપરતા હોય તે તમે લઈ શકો છો. આટલી ક્વોન્ટિટીમાં જ આપણે ટૂથપેસ્ટ લઈશું અને તેના પર અડધા લીંબુનો રસ આ રીતે લગાવીશું. અડધા લીંબુની ફાડ લઈશું અને આ રીતે આપણે તેના પર રબ કરીશું. તમે જોઈ શકશો કે આ લીંબુ અને કોલગેટથી જ્યારે આ ક્ષારના દાગ સાફ કરવામાં આવે ને તો તરત જ તે જતા રહેશે અને જે આપણે નવો અરીસો લાવ્યા હોય ને તેવો જ અરીસો અહીં બનીને રેડી થઈ જશે. તો જ્યારે પણ હવે કોઈ પણ અરીસામાં જ્યારે ક્ષારના દાગ લાગી જાય તો તમે આ રીતે ટૂથપેસ્ટ અને લીંબુથી સાફ કરી શકો છો. અહીં તમે લાઈવ રિઝલ્ટ પણ જોઈ શકો છો કે આ રીતે ફક્ત બે મિનિટ જ જો આપણે સાફ કરીશું ને તો પણ અરીસો એકદમ નવો બની જશે. જુઓ, ત્યાર પછી આપણે તેને આ રીતે નેપકિનથી લૂછી નાખીએ અથવા તો તમે ટીસ્યુ પેપરથી પણ સાફ કરી શકો છો અથવા તો જે છાપાનો કટકો હોય, ન્યૂઝપેપરનો ટુકડો હોય તેનાથી પણ સાફ કરી શકાય છે. તમે અહીં જોઈ શકો છો કે અરીસો એકદમ નવો બની ગયો છે. I hope idea પણ તમને પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેક લેડીઝને ઘણી વખત એવું બનતું હોય કે જ્યારે પણ આપણે રસોઈ કરીએ તો કંઈ ને કંઈ આપણે દાજી જવાય છે, તો આ રીતના હાથમાં લાલ નિશાન થઈ જાય. તો જ્યારે પણ આ રીતે અચાનક જ દાજી જવાય તો તેના માટે તમે કોઈ પણ ટૂથપેસ્ટ લઈ શકો છો. જે પણ ટૂથપેસ્ટ તમે વાપરતા હોય તેને આપણે આ રીતે દાજી ગયેલા ભાગ પર લગાવી દઈએ, જેથી શું થશે કે બળતરા પણ ઓછી થઈ જશે અને તાત્કાલિક જો કોઈ ટ્યુબ વગેરે હાજર ન હોય તો આ રીતે આપણે કોલગેટ કે કોઈ પણ ટૂથપેસ્ટ લગાડી દઈએ તો બળતરા પણ નહીં થાય અને હાથમાં જે પણ ફોડલા વગેરે થવાનું હોય તે પણ નહીં થાય. તો આ એક ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. જ્યારે પણ હાથ દાજી જાય તો આ રીતે તમે કોલગેટ લગાડી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો મેં અહીં રોટલી બનાવવાની તવી લીધેલી છે, તેના પર આપણે એક આ રીતે તમાલપત્ર રાખીએ. ત્યાર પછી અહીં બેથી ત્રણ લવિંગ રાખીએ. તમાલપત્ર પર આ રીતે બેથી ત્રણ લવિંગ રાખી દેવાના છે. ત્યાર પછી તમે આ રીતે તેને ફોલ્ડ કરીને પણ રાખી શકો છો. ત્યાર પછી આપણે દીવાસળીથી આ તમાલપત્રને આ રીતે સળગાવીએ તો આમાંથી એક રીતની એક સ્ટ્રોંગ સ્મેલ છૂટે છે. જ્યારે આ રીતે તમાલપત્રને લવિંગને સળગાવીએ ને તો તેમાંથી એક સ્ટ્રોંગ સ્મેલ આવે છે. તો જે પણ કોઈ એવું વાસણ હોય કે જેમાં ખૂબ જ સ્મેલ આવતી હોય, એકને એક વસ્તુ તે વાસણમાં ભરવાથી જે સ્મેલ આવી જતી હોય, અથવા તો કોઈ વાસણ હોય કે કોઈ આ રીતની બરણી હોય, તો તેને આ તમાલપત્ર અને લવિંગવાળો જે ધુવાણો છે તેના પર આ રીતે ઊંધું રાખી દઈએ તો તે વાસણમાંથી સ્મેલ તરત જ જતી રહેશે. વાસણ હોય, બરણી હોય, કોઈ પણ વસ્તુ હોય જેમાં જે વસ્તુની સ્મેલ બેસી ગઈ હોય ને તો તેવા કન્ટેનરને આ ધુવાણા પર આ રીતે એકથી બે મિનિટ રાખીએ તો તેમાંથી જે પણ સ્મેલ આવે છે તરત જ જતું રહે છે. તો આ ખૂબ જ બેસ્ટ ટ્રીક છે. જ્યારે પણ મસાલા ભરવાની કોઈ બરણી હોય કે દૂધની છાશનું કોઈ વાસણ હોય, તો દૂધની તપેલી હોય, કોઈ પણ વાસણ હોય તો તેમાંથી તમે આ રીતે સ્મેલને દૂર કરી શકો છો. જુઓ, અહીં આપણે આ તવીને ગરમ નથી કરી, ગેસની ફ્લેમ બંધ છે એટલા માટે આ કોઈ પણ વાસણ છે તે ગરમ નહીં થાય, બળી નહીં જાય. આ રીતે કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે ભીંડો સુધારીએ ને તો એવું થાય કે ભીંડો ખૂબ જ ચીકણો હોય તો થોડી જ વારમાં ચાકુ પણ એકદમ ચીકણું થઈ જાય અને આપણે તેને સરળતાથી સમારી ન શકીએ. તો તેના માટેનો આ બેસ્ટ આઈડિયા છે. જ્યારે પણ આપણે ભીંડો સમારવાનો હોય તો ચાકા પર આ રીતે થોડું તેલ લગાડી દેવાનું છે. જે પણ આપણે તેલ ખાવાના ઉપયોગમાં લેતા હોઈએ તે તેલને આ રીતે લગાડી દઈએ. ત્યાર પછી જો તમે ભીંડો સમારશો ને તો શું થશે કે ભીંડો આરામથી તમે સમારી પણ શકશો અને જરા પણ ચાકુમાં ચોંટશે પણ નહીં. તો આ પણ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.